ચાલુ વર્ષે કચ્છ જિલ્લામાં સારા વરસાદના પગલે નાની મધ્યમ સિંચાઈના ડેમો પાણીથી ભરાયેલા છે, જેથી શિયાળુ વાવેતર માટે ઉજળા સંજોગો સર્જાયા હતા. ત્યારે અરબી સમુદ્રમાં સર્જાયેલી ડિપ્રેશનની અસર તળે કારતક મહિનામાં પણ કમોસમી વરસાદે ડેરા તંબુ તાણી દેતા ધરતીપુત્રોને મોટું નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. એક બાજુ દિવાળી તહેવારો સુધી કોઈ જ નુકસાન ન હોવાથી ખેડૂતોમાં આનંદ વર્તાતો હતો, પરંતુ દિવાળી તહેવારો બાદ માવઠાનો ધોધમાર વરસાદ પડી જતા ખેતરોમાં તૈયાર કરીને રાખેલો મોલ પલળીને ખાતર થઈ જતા ખેડૂતોને દિવાળી લાભ પાંચમ ટાણે જ હોળી થઈ હતી. સોમવારે સવારે પશ્ચિમ કચ્છમાં વાદળછાયું વાતાવરણ રહ્યું હતું. અબડાસા અને નખત્રાણા તાલુકાના કેટલાક ગામોમાં ઝરમર કે ઝાપટા સ્વરૂપે વરસાદ થતા પાણી વહી નીકળ્યા હતા. રવિવારે અબડાસા, લખપત, નખત્રાણા, માંડવી અને ભુજ તાલુકાના છૂટાછવાયા વિસ્તારોમાં દિવસના ભાગે વરસાદી ઝાપટાઓનો દોર યથાવત રહ્યો હતો. આકાશમાં વાદળો ઘેરાવા સાથે જ વરસાદ વરસવાનું ચાલુ થઈ જતા હોય ધરતીપુત્રો ખેતરોમાં કામ પણ કરી શકતા નથી. હાજીપીર પંથકના લુણા, મોટા ભીટારા, બુરકલ વગેરે ગામોમાં વાદળછાયા વાતાવરણ વચ્ચે ઝાપટાથી માલધારી વર્ગ ચિંતામાં મુકાયો હતો. ખાવડા સરહદી વિસ્તારમાં પણ વરસાદી ઝાપટા વરસ્યાના અહેવાલો પ્રાપ્ત થયા હતા. અબડાસા તાલુકાના મુખ્ય મથક નલિયા ઉપરાંત કોઠારા, કનકપર, હાજાપર, નુંધાતડ સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં ઝાપટા સ્વરૂપે માવઠું વરસતા પાણી વહી નીકળ્યા હતા. ધાબળિયા માહોલ વચ્ચે આજે પણ જિલ્લાના છૂટાછવાયા વિસ્તારોમાં વરસાદ વરસ્યો હતો. નખત્રાણાના ખોબડી, રસલિયા, કોટડા વગેરે ગામોમાં કમોસમી વરસાદ થયો હતો. અબડાસા અને મુન્દ્રા તાલુકાના કાંઠાળપટ્ટીના ગામોમાં વાદળછાયા વાતાવરણ વચ્ચે કમોસમી વરસાદ થયો હતો. ઉલ્લેખનીય છે કે અરબી સમુદ્ર પર સર્જાયેલી સિસ્ટમના લીધે રાજ્યમાં કમોસમી વરસાદે કહેર મચાવ્યો છે. ત્યારે હવે સિસ્ટમ નબળી પડી છે, છતાં પાંચ નવેમ્બર સુધી રાજ્યના વિવિધ ભાગોમાં વરસાદની વકી છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર પાંચથી આઠ નવેમ્બરના દેશના ઉત્તરીય પર્વતીય ભાગોમાં એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવવાની શક્યતા છે. ત્યારબાદ રાજ્યમાં ઠંડી વધવાની શક્યતા છે.